સેવાસી બાજપાઈ નગરમાં સેવા પખવાડિયા હેઠળ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલા સેવા પખવાડિયાનો કાર્યક્રમ અંતર્ગત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સમગ્ર દેશમાં ચાલી રહી છે, જે ગાંધી જયંતિ સુધી ચાલુ રહેશે. આ જ ભાગરૂપે VADODARA શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ સેવાસી વિસ્તારના બાજપાઈ નગર એકમાં વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આ અભિયાનનો મુખ્ય હેતુ લાંબા સમયથી સ્થાનિક રહીશોને સતાવતા ઉભરાતા ગટરના પ્રશ્નમાંથી છુટકારો અપાવવાનો હતો. આ કામગીરીનું નેતૃત્વ વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરેએ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સેવા પખવાડિયાના અંતર્ગત અનેક લોકહિતના કાર્યો થઈ રહ્યા છે, જેમાંથી ગટરના પ્રશ્નનો ઉકેલ રહેવાસીઓ માટે અત્યંત આવશ્યક હતો. સફાઈ કામદારો તથા સ્વયંસેવકોની મદદથી ગટરોની સારી રીતે સફાઈ કરવામાં આવી હતી. ગટરોમાં ભરાયેલા કચરાના કારણે ફેલાતી દુર્ગંધ અને ગંદકીથી રહીશોને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ હતી. અભિયાન દરમિયાન ગટરોમાંથી અવરોધ દૂર કરવામાં આવ્યો અને પાણીના પ્રવાહને ફરીથી નિયમિત બનાવવામાં આવ્યો. આ પગલાંથી બાજપાઈ નગર એકના રહીશોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. લોકોએ કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને તેમની ટીમના પ્રયાસોની પ્રશંસા કરી હતી. સાથે સ્વચ્છતાનું મહત્વ લોકોને સમજાવવામાં આવ્યું હતું અને આ વિસ્તારને સ્વચ્છ રાખવા પ્રેરણા આપવામાં આવી હતી. સ્થાનિક રહીશો આશા વ્યક્ત કરી રહ્યા હતા કે આ પ્રકારના લોકહિતના અભિયાનો ભવિષ્યમાં પણ નિયમિત રીતે ચાલુ રાખવા જોઈએ.
અમારા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે, એમને અમે સંપર્કમાં હતા અને એમને અમારે જે પ્રતિસાદ આપ્યું છે એ અમારા માટે, સોસાયટી માટે ગર્વ છે. એ આઈની ઊભા થઈ જાય છે. જ્યારે પણ અમે એમને ફોન કરીએ છીએ, આઈની અમારું જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે અને અડધી રાતે પણ એ ઊભા થઈ જાય છે. આમના વચ્ચે એમના ફાધરનું જે રાજેશભાઈ આયરે છે, એ આપણે બધા જ કાર્યક્રમ, એમના પોતાનું બર્થડે હતો તો પણ એમના દીકરા જે આપણે યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે, એમને કીધું એમનું જે સમસ્યાનું નિરાકરણ છે ત્યાં જઈને તમે જોઈ લો અને એનું વહેલી તકે નિરાકરણ લાવો. જે સામાજિક કાર્યકર્તા રાજેશભાઈ આયરે પોતાનું બર્થડે હોવા છતાં એક યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈને મોકલ્યું, એ અમારા માટે ગર્વ છે.
વાજપેયીનગરની ઘણા સમયથી સમસ્યા હતી અને શ્રીરંગભાઈ દ્વારા આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે તો અમે ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. તે ખરેખર આવા કોર્પોરેટરને સાથે રાખીને પ્રગતિ થાય ભગવાન એવી પ્રાર્થના કરીએ છીએ અને આ કાયમ માટે થઈ રહ્યો તો કોર્પોરેશનને પણ ધન્યવાદ કરું છું અને શ્રીરામભાઈને પણ ધન્યવાદ કરવામાં આવે છે.
જી, સફાઈ પણ જે ગંદકીનું હતું હવે ક્યાંક ને ક્યાંક દૂર થશે.
સરસ, બહુ સારી વાત છે જે સફાઈનો પ્રોબ્લેમ જે સોલ્વ કર્યો અમારી માટે તો ખૂબ જ સારી વાત છે, કારણ કે ઘણા સમયથી પાણી પડ્યું છે, લોકો આજુબાજુના સ્થાનિક લોકો પડી જાય છે અને અહીંયા પરિસ્થિતિ એવી છે કે મધ્યમ વર્ગના લોકો મજૂરી કરીને ઘર ચલાવે એવા લોકો છે અને એવા લોકોને જો શ્રીરંગભાઈ જે સહયોગ કર્યો છે એ બદલ બહુ ધન્યવાદ કરવા આવ્યો.
જી.
આજરોજ બાજપાઈ વિસ્તારની અંદર આવેલી જે સમસ્યા હતી કે જે બાજપાઈ બાજપાઈનગર એક જે સેવાસી વિસ્તારની અંદર આવેલું છે, ઘણા સમયથી ડ્રેનેજના ઇસ્યુ હતા અને એ ડ્રેનેજના ઇસ્યુના કારણે તમામ જે ઠેર ઠેર બાજપાઈનગરના જે ઇન્ટરનલ રસ્તાઓ હતા તેના પર ગટરો ઘણા સમયથી ઉભરાતી હતી અને તેના કારણે જે લીલ થઈ ગઈ હતી અને આજના દિવસે જે ગટર ઉભરાતી હતી તેમના પ્રશ્ન સોલ્વ કરીને, એટલે કે બહારની સાઈડ નવી ગટર લાઈન નાખીને તેનું જોડાણ આપતા જ અંદરની સાઈડનું હાલ પૂરતું ગટર લાઈન હમણાં જે ઓવરફ્લો થતી હતી તે બંધ થઈ ગઈ છે અને ત્યારબાદ જે લીલ હટાવવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને બને તેટલું વહેલું, જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે તમામ વિસ્તારને સ્વચ્છતા અભિયાનની અંદર જોડવા જોઈએ અને તેવી જ રીતે જે લીલના કારણે જે મચ્છરો થાય છે અને તેને ધ્યાનમાં રાખીને હમણાં અહીંયા દવા છંટાવનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. લીલ હટાવવાનું પણ કામ સોસાયટીના સહયોગથી જે અમારા તમામ જે વડીલો છે, જેવી રીતે નીતિનભાઈ છે, સાથે અમિતભાઈ છે, વસાવાભાઈ છે, તમામ જે લોકો એકત્ર થઈને, મનોજભાઈ, એ તમામ લોકો એકત્ર થઈને અહીંયા આજના દિવસે સફાઈ અભિયાનની અંદર જોડાયા છે. ઠેર ઠેર જગ્યાએ જે ગટરની જે લીલો અહીંયા બની હતી તેને દૂર કરીને અને ખાસ કરીને જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજ લાઇનનો તે આજના દિવસે જોડાણ તેનું કરી દેવામાં આવ્યું છે. એટલે આવનારા સમયમાં કદાચ તેનું ગટર ફરીથી ના ઉભરાય તેના સંપૂર્ણ પ્રયાસો જે વોર્ડ નંબર નવ જે અમારા અધિકારીઓ છે તેમના માધ્યમથી કરવામાં આવ્યું છે અને એવી જ રીતે વડોદરા કોર્પોરેશનના માધ્યમથી આ તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે કે જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજનો તેને આજના દિવસે અહીંયાથી પૂર્ણ કરવામાં આવ્યું છે.